સ્વસ્થ ગુજરાત મેદસ્વિતા મુક્ત ગુજરાતના અભિયાન અંતર્ગત ડભોઈ નગર ખાતે આગામી તારીખ 10 નવેમ્બરથી 11 ડિસેમ્બર સુધી એક માસની શિબિરનું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા રાજ્યના નાગરિકોને સ્વસ્થ રાખવા અને મેદસ્વીતાથી મુક્ત રાખવા સ્વસ્થ ગુજરાત મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે. રાજ્ય સરકારના આ સંકલ્પને સાકાર કરવા અને અભિયાનને આગળ વધારવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યભરમાં શિબિરોના આયોજન થઈ રહ્યા છે. આવા પરિણામલક્ષી કેમ્પનું આયોજન આગામી 10 નવેમ્બરથી 11 ડિસેમ્બર સવારે 7:30થી 9 કલાક દરમિયાન એક માસ સુધી ડભોઈના સેવા સદન ખાતે યોજાનાર છે. ત્યારે આ કેમ્પનો વધુમાં વધુ લોકો લાભ લઈ શકે તે હેતુ આજરોજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના coordinator Indrajitsinh Parmar, coach Archana Pandey, senior yoga teacher Gauri Bhatt સાથે યોગ બોર્ડના માન્ય શિક્ષકો દ્વારા ડોર ટુ ડોર પ્રચાર કરી આ શિબિરથી થનારા શારીરિક લાભ અંગેની વિસ્તારપૂર્વકની સમજણ આપીને રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરાઈ છે. મેદસ્વિતા મુક્ત અભિયાન શિબિરમાં જોડાવા ઈચ્છતા ડભોઈ નગર અને તાલુકાના નાગરિકો દર્શાવેલા.
નમસ્કાર. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વડોદરા જિલ્લાના ડભોઈ મુકામે મેદસ્વિતા મુક્ત ગુજરાત, સ્વસ્થ ગુજરાત અભિયાન અંતર્ગત આજે યોગ શિબિરનું આયોજન કરેલું છે. તો તારીખ 10 નવેમ્બર 2025થી તારીખ 30 ડિસેમ્બર 2025 સુધી આપ સૌ મિત્રો આ યોગ શિબિરમાં જોડાવશો. યોગ શિબિરમાં જોડાવાનો સમય છે સવારે 7:30થી 9 વાગ્યા સુધી, તાલુકા નગર સેવા સદન, ડભોઈ સિવિલ કોર્ટની સામે. યોગના માધ્યમથી યોગ શિબિરમાં આપ જોડાઓ. યોગ શિબિરમાં જોડાઈ આપણા જીવનમાં મેદસ્વિતા મુક્ત ગુજરાત, સ્વસ્થ ગુજરાતની આ થીમના માધ્યમથી high BP, low BP, diabetes, cancer તથા માનસિક તણાવ જેવી ગંભીર બીમારીઓમાંથી પણ આપણે મુક્ત થઈએ એ હેતુથી ગુજરાત સરકારના માધ્યમથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ શિબિરનું આયોજન થયું છે. તો હું આપ સૌને, ડભોઈની તમામ જનતાને અને ભારત દેશની તમામ જનતાને મેદસ્વિતા મુક્ત ગુજરાત, સ્વસ્થ ગુજરાતના માધ્યમથી, યોગના માધ્યમથી પોતાના જીવનને સ્વસ્થ બનાવો અને પોતાના જીવનના હેલ્થ, વેલ્થ અને હેપીનેસ ત્રણે ત્રણ પ્રાપ્ત કરો અને શરીર ખલુ ધર્મ સાધનમની વ્યાખ્યા થકી આપણા શરીરને સ્વસ્થ કરી આપણા જીવનના તમામ સુખોને આપણે માણીએ. તો આવો આપણે સૌ યોગ કરીએ. તારીખ 10 નવેમ્બર 2025એ આપ સૌ રજીસ્ટ્રેશન કરો, યોગ કરો અને સ્વસ્થ રહો, એ જ અપીલ કરીશ હું તમામ આપણા મીડિયાના મિત્રોના માધ્યમથી. Thank you, ધન્યવાદ. સૌને નમસ્કાર. આજે ખાસ યોગ રેલીનું આયોજન કર્યું છે. ડભોઈ તાલુકા સેવા સદનથી અમે અહીંયાથી પ્રસ્થાન કરી અલગ અલગ સોસાયટી અને ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર કરીને ખાસ ગુજરાત સરકારના દ્વારા આપણા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રીના હસ્તક સ્વસ્થ ગુજરાત મેદસ્વિતા મુક્ત ગુજરાતનું અભિયાન આજે ઘર ઘર સુધી પહોંચે એના માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી મેદસ્વિતા મુક્તિનો કેમ્પનું આયોજન આપણા વડોદરાના ડભોઈ મુકામે થયું છે. તારીખ 10 નવેમ્બર 2025થી તારીખ 30 ડિસેમ્બર સુધી આ કાર્યક્રમ ચાલશે, તાલુકા સેવા સદન ડભોઈ ખાતે. તો આજે ડભોઈની અમારી આ રેલીનો મુખ્ય હેતુ છે કે લોકોને યોગ પ્રત્યે જાગૃતિ આવે. સાથે સાથે અત્યારે હાલ ગુજરાતમાં diabetes, cancer, high BP, low BP અને માનસિક તણાવ વધી રહ્યો છે, તો એના પ્રમાણમાં ઘટાડો થાય એ હેતુથી સમગ્ર ડભોઈની ટીમ આજે પ્રચાર પ્રસાર કરી આ યોગની રેલીના માધ્યમથી અમે જાગૃતતા ફેલાવીશું. તો આપ સૌને હું ગુજરાત સરકાર વતી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વતી આહવાન કરીશ કે આવો આપણે સૌ મેદસ્વિતા મુક્ત ગુજરાત, સ્વસ્થ ગુજરાતના આ યોગ શિબિરમાં જોડાઈએ. અને શિબિરમાં જોડાવા માટે આપ રજીસ્ટ્રેશન કરી શકો છો અને રજીસ્ટ્રેશન કરવા માટેની સંપૂર્ણ જાણકારી આપને ડિજિટલ પેમ્પલેટ અને માધ્યમ દ્વારા મળશે. અને વધુ જાણકારી માટે 7359720003નો પણ આપ સંપર્ક કરી શકો છો. અને તમામ યોગ મિત્રો, આપણે આપ સાથે મળી સ્વસ્થ ગુજરાત અને મેદસ્વિતા મુક્ત ગુજરાતના આ કેમ્પને સફળ કરીએ. તો આપ સૌને હું આ મીડિયા મિત્રોના માધ્યમથી આહવાન કરવા માંગીશ ડભોઈની તમામ જનતાને કે આ શિબિરમાં આપ ઉપસ્થિત રહો. શિબિરમાં ઉપસ્થિત રહેવાનો સમય છે સવારે 7:30થી સવારના 9 વાગ્યે, તારીખ 10 નવેમ્બર 2025થી તારીખ 30 ડિસેમ્બર 2025 સુધી.